જેમના નિમંત્રણનું પ્રાપ્ત કરી હું અહીંયા આવ્યો છું, એવા મંચ પર ઉપસ્થિત શ્રીમતી રૂપાબેન મહેતા, અધ્યક્ષ, મહાવીર કેન્સર હોસ્પિટલ, મારા સાથી શ્રી હર્ષ સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા, દક્ષેશભાઈ, નિરંજનભાઈ જાજમેરા, શ્રીમતી મિતાબેન શાહ, શ્રી જેપી અગ્રવાલ, શ્રી શ્યામસુંદર અગ્રવાલ, શ્રી મૌલિકભાઈ શાહ, શ્રી કિરણભાઈ વખારિયા અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સુરતના નાગરિકો અને જૈન શ્રેષ્ઠીઓને મારા રામ રામ, પ્રણામ. મિત્રો, આજે સુરતને બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલ અને શ્રી ફૂલચંદભાઈ જયકિશનદાસ વખારિયા મહાવીર સેનેટોરિયમ, આ બંને કમ્પ્લીટ સુવિધાઓ કેન્સર ઉપચાર માટેની સુરત શહેરને મળવા જઈ રહી છે. હું પહેલા હોસ્પિટલ અને સેનેટોરિયમ બંને જોઈને આવ્યો છું. હું વર્ષોથી સાર્વજનિક જીવનમાં કામ કરું છું. અનેક દાતાઓએ બનાવેલા ખૂબ સુંદર હોસ્પિટલો મેં જોઈ છે. સુરતમાં પણ પટેલ સમાજે, બીજા દાતાઓએ, અનેક દાતાઓએ અનેક હોસ્પિટલો હવે તો બની ગઈ છે, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ, મહાવીર કેન્સર હોસ્પિટલ અને ફૂલચંદભાઈના નામે બનેલું સેનેટોરિયમ, આ બંને અત્યાર સુધી જોયેલી સુવિધાઓમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુવિધાઓ છે. અનેક વર્ષો સુધી કલર ના લગાડવો પડે અને કલર લગાડવાથી દર્દીઓને પરેશાની થાય ત્યાં સુધીની દિવાલોની, ફર્શની બધી જ વ્યવસ્થા ખૂબ સુંદર રીતે વિચારીને અહીંયા પર કરેલી છે. અને એક જ છતની નીચે કેન્સરની લગભગ દેશમાં ઉપલબ્ધ બધી જ સુવિધાઓ, એકાદ બે છોડી, એક જ છતની નીચે આઈડેન્ટિફિકેશનથી માંડી રિહેબિલિટેશન સુધી એક જ છતની નીચે મળે એવી વ્યવસ્થા આજે કરી છે. હું રૂપાબેન, એમની ટીમ અને વિશેષ કરી સૌ દાતાઓને મનપૂર્વક ધન્યવાદ કરવા માંગુ છું કે તમે સુરતના આમ લોકો માટે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. સુરત બહુ વર્ષોથી જાણીતું શહેર અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બન્યા પછી શહેર કૂદકે ને ભૂસકે વધ્યું. અનેક પ્રકારના ઉદ્યોગો સુરતથી હજીરાના બેલ્ટમાં સ્થાપિત થયા અને એક પ્રકારથી સુરત આખા રાજ્યની અને ધીરે ધીરે પશ્ચિમ ભારતની આર્થિક ગતિવિધિઓનું કેન્દ્ર બન્યું. અને સ્વાભાવિક રીતે જે શહેર આર્થિક ગતિવિધિઓનું કેન્દ્ર બને ત્યાં આગળ વસ્તી વધવી બહુ જ સ્વાભાવિક છે. અને એમ છતાંય સુરતે પૂરા દેશમાં છેલ્લા 6 વર્ષથી આટલી વધતી જતી વસ્તી છતાં સ્વચ્છતાનો રેકોર્ડ સુરતે હંમેશા એવોર્ડ જીતીને જાળવી રાખ્યો. અને હવે સુરત સ્વાસ્થ્યના કેન્દ્ર માટે પણ સમગ્ર દેશની અંદર જાણીતું બન્યું છે. કેટલીય નવી હોસ્પિટલો, સરકારી હોસ્પિટલો અને એમાં આજે બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલનું એક નવું છોગું સુરતવાળાઓને ગિફ્ટમાં આપવાનું કામ રૂપાબેન અને ટ્રસ્ટીએ કર્યું છે. હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. લગભગ 250 કરોડના ખર્ચે 2,75,000 સ્ક્વેર ફૂટની અંદર 13 માળનું અને 110 બેડની સુવિધાઓનું આ હોસ્પિટલ આવનારા દિવસોમાં નબળામાં નબળા આર્થિક સ્તરના નાગરિક માટે કેન્સરના ઉપચારનું કેન્દ્ર બનશે એને મને પૂરો વિશ્વાસ છે. હોસ્પિટલની સાથે સાથે અલગ chemotherapy unit, isolation bed, hitech operation theatres, radiation therapy, chemotherapy, કેન્સરની બધી જ પ્રકારની સર્જરી, અસ્થિ મજ્જા પ્રત્યારોપણ, પરમાણુ ચિકિત્સા, રિહેબિલિટેશન અને પેટ સિટી સ્કેનનું વિશ્વનું સૌથી આધુનિક મશીન આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાયું છે. અને એક પ્રકારથી કેન્સરની ઉપલબ્ધ બધી જ સારવારો લગભગ લગભગ એકાદ બે છોડી આની અંદર ઉપલબ્ધ થઈ ગઈ છે. અને એણે સુરત શહેરને કેન્સરની સારવાર બાદ માટે આત્મનિર્ભર બનાવવાનું કામ કર્યું છે. આજે અહીંયા ફૂલચંદભાઈ વખારિયા મહાવીર સેનેટોરિયમમાં સામાન્ય લોકો માટે 36 રૂમનું એક સેનેટોરિયમ પણ બનાવ્યું છે. મને વિશ્વાસ છે કે જે પ્રકારની ટ્રસ્ટની અને સંગઠનની એક પ્રકારની શાખ બની છે, એ શાખના અનુરૂપ જ આ હોસ્પિટલ પણ સુંદર રીતે ચાલશે અને મુંબઈ અને અમદાવાદ જે લોકોને કેન્સરના ઈલાજ માટે જવું પડતું હતું એ સૌને પોતાના ગામમાં જ, પોતાના શહેરમાં જ ખૂબ સુંદર વ્યવસ્થાઓ મળી જશે. આમ તો મારે બહુ વધારે સમય નથી લેવો, પરંતુ Mahavir Health and Medical Relief Society 40 વર્ષથી, 1978થી Mahavir General Hospital, BD Mehta Heart Institute, RB Shah Super Speciality Hospital અને લક્ષ્મીપતિ મહાવીર નર્સિંગ સ્કૂલ અને હવે BR Shah Mahavir Centre Cancer Hospital, એક પ્રકારથી આખી શૃંખલા સ્વાસ્થ્ય માટેની ઊભી કરી છે. હોસ્પિટલ જઈને મને થોડો ડર લાગ્યો. હું પણ વાણિયો છું એટલે મેં રૂપાબેન જોડે પાકું કર્યું. મેં કહ્યું, બેન, ગરીબોના ઈલાજનું શું? તો રૂપાબેને જવાબ આપવામાં જરાય મોડું ના કર્યું કે સાહેબ, એમાં અમારે કંઈ નથી કરવાનું, મહાકાર્ડ અને આયુષ્યમાન ભારત કાર્ડ અમે સ્વીકારી લઈશું એટલે બધા ગરીબોની દવા. ખરેખર મિત્રો, હું નરેન્દ્રભાઈની સાથે ઘણા વર્ષોથી કામ કરું છું, રાજ્યમાંય કર્યું, કેન્દ્રમાંય કર્યું અને મારી પાર્ટીના સર્વોચ્ચ નેતા છે એટલા માટે નહીં, પણ નરેન્દ્ર મોદીજીએ પોતાના એક જ જીવનકાળમાં અનેક યુગ પરિવર્તનકારી કામો કર્યા છે. પરંતુ એમાં મને કોઈ કહે કે નરેન્દ્ર મોદીએ સૌથી સારું કામ કયું કર્યું, તો મોદી સાહેબે આયુષ્યમાન ભારત યોજના લાવવાનું કામ જે કર્યું એ સૌથી સારું. કરોડો લોકોને, કરોડો ગરીબોને ઈલાજ કર્યા વગર એ દર્દી પોતે ને પરિવાર પણ હોસ્પિટલમાંથી ઘેર લઈ જાય, હોસ્પિટલનું બિલ સાંભળી છાતીના પાટિયા બેસી જાય એવી અવસ્થામાં પોતાની આંખ સામે જ પોતાના સ્વજનને ધીરે ધીરે અસહાય બની રોગથી મરતા જોવો, એનાથી મોટું દુઃખ અને દર્દ અને મજબૂરીનો અનુભવ કોઈ એક હોય જ ના શકે. અને નરેન્દ્રભાઈએ 5 લાખ રૂપિયા સુધીનો આખો ઈલાજ ફ્રી ઓફ કોસ્ટ કરી લગભગ લગભગ 12 કરોડ પરિવાર એટલે 60 કરોડ લોકોને આ વિડંબનામાંથી, આ દુર્ભાગ્યમાંથી મુક્તિ આપી. અને હવે 70 વર્ષથી ઉપરના જે લોકો છે એના માટે બીજા 5 લાખ રૂપિયા જોડ્યા. 10 લાખ રૂપિયા સુધીનો ઈલાજ વૃદ્ધો માટે ફ્રી ઓફ કોસ્ટ. અને એની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રીનું રાહત ભંડોળ અને પ્રધાનમંત્રીનું રાહત ભંડોળ એ બે જોડી દો તમે તો કોઈએ ઈલાજ વગર મૃત્યુ પામવું ના પડે એવી વ્યવસ્થા આપણા નરેન્દ્રભાઈએ કરી છે. અને આયુષ્યમાન આરોગ્ય મંદિરના આંકડા જોઈએ, લગભગ 1,75,000 આયુષ્યમાન આરોગ્ય મંદિર બન્યા અને એનો કુલ ફૂટફોલ આખા દેશમાં 8 વર્ષનો 317 કરોડ પેશન્ટોએ એની અંદર ફ્રી ઓફ કોસ્ટ ઈલાજ લીધો છે. 317 કરોડ, આખા યુરોપની વસ્તી નથી થતી એટલા લોકોએ 10,000 10 લાખ સુધીનો ફ્રી ઈલાજ. અને પછી આવી સારામાં સારી હોસ્પિટલોને એ યોજના જોડે એટેચ કરી અને એક પ્રકારથી શેઠિયાઓ ગુજરાતમાં પોતાના દાનથી હોસ્પિટલો ચલાવતા હતા જ, પણ બધો ભાર વેઠવો પડતો હતો. આજે એમને હોસ્પિટલ બનાવી, થોડો ઘણો ખર્ચો તો આજે પણ વેઠવો પડતો હશે, પરંતુ 5 લાખ રૂપિયાનું, 10 લાખ રૂપિયાનું મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ આવ્યા પછી એમને પણ ધર્માદાની હોસ્પિટલો ચલાવવામાં ખૂબ મોટી સરળતા થઈ ગઈ, એ પણ આપણે જરૂર સ્વીકારવું પડે. અને અત્યાર સુધીમાં 71 કરોડ આભા કાર્ડ બની ગયા છે. Ayushman Bharat health infrastructure mission હેઠળ લગભગ 64 કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં ખર્ચ્યા અને દવાઓ માટે પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના 10,000 દુકાનો દેશમાં લગભગ 20થી 50%ની કોસ્ટમાં બધી જ મહત્વપૂર્ણ દવાઓ મળી જાય એવી કરી અને લગભગ 25,000 કરોડ રૂપિયા ગરીબોને ખાલી દવા સસ્તી મળવાના કારણે ફાયદો થયો છે. મેડિકલ કોલેજોની સંખ્યા વધારી, તમે બધા જાણો જ છો, એક મેડિકલ કોલેજ બને એટલે 15એ 15 વિભાગની સારવાર ત્યાં ફ્રી ઓફ કોસ્ટ થાય. પહેલા 75 વર્ષમાં 387 મેડિકલ કોલેજ હતી અને આ 10 વર્ષમાં 387થી વધીને 766 મેડિકલ કોલેજ ભારતમાં થઈ. અને આ બધી જ મેડિકલ કોલેજો ફ્રી ઓફ કોસ્ટ સારવાર થવાવાળી બની. અને પહેલા 51,000 ડાક્ટર દર વર્ષે ડાક્ટર થઈ બહાર પડતા હતા. આજે 1,15,000 ડોક્ટર એમબીબીએસના બહાર પડે અને ડબલ ડિગ્રીવાળા, પીજી સીટવાળા 73,000 ડોક્ટર બહાર પડે. ભારતના આરોગ્યના ક્ષેત્રને નરેન્દ્ર મોદીજીએ હોલિસ્ટિક વ્યૂ સાથે, એક સંપૂર્ણતાના એપ્રોચ સાથે, સંપૂર્ણતાના દ્રષ્ટિકોણ સાથે એને ઉપર ઉઠાવવાનું કામ કર્યું. આ તો વાત થઈ જે માંદો પડે એને ઈલાજ કરવાની, પણ નરેન્દ્રભાઈએ માંદા ના પડે એની એ વ્યવસ્થા કરી. સ્વચ્છ ભારત અભિયાન, દરેકના ઘરમાં એક શૌચાલય, એના કારણે માંદગી હટે. ફિટ ઇન્ડિયા મિશન, કસરત કરવા તરફ જુવાનિયાઓને, મધ્યમ વર્ગના લોકોને વાળ્યા. પોષણ મિશન, બાળકને મૂળ ગળથુથીમાંથી જ પોષણયુક્ત બનાવવાનું મિશન થયું. મિશન ઇન્દ્રધનુષ, દરેક પ્રકારની રસીઓ 13 વર્ષ સુધીમાં દીકરો હોય કે દીકરી એની કમ્પલસરી કરી. જલ જીવન મિશન, જલ જીવન મિશને લગભગ લગભગ પોણા ભાગના ભારતને ફ્લોરાઇડ વગરનું શુદ્ધ પીવાનું પાણી આપ્યું અને 2 વર્ષ પછી ભારતના દરેક ઘરમાં નળથી પાણી પહોંચાડવાની વ્યવસ્થા આ જલ જીવન મિશન કરશે. એની સાથે સાથે આયુષને બળ આપ્યું. આયુર્વેદ આપણે સૌ જાણીએ છીએ, રોગોને થતા રોકવાનો એનાથી વધુ સારો કોઈ ઉપાય વિશ્વ પાસે આજે પણ નથી. અને નિયમિત યોગ કરવાથી અને ખેલો ઇન્ડિયાથી મજબૂત શરીર અને રેઝિસ્ટન્સ વાળું શરીર બનાવવાની પણ શરૂઆત કરી. અનેક પ્રકારના દર્દી માંદો ના પડે એના માટેના ઉપચારો અને અનેક પ્રકારના દર્દી માંદો પડે એના પછીના રસ્તાઓ, આ બે મળી નરેન્દ્રભાઈએ સમગ્ર ભારતના સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર આમૂલચૂર પરિવર્તન. ગુજરાતીઓ બેઠા હોય એટલે કે આ બધું કઈ રીતે થયું? તો સુરતવાલા સમજે એવી ભાષામાં હું કહું, 13-14માં ભારતનું હેલ્થ સેક્ટરનું બજેટ, સ્વાસ્થ્ય વિભાગનું બજેટ 37,000 કરોડ હતું. ધ્યાનથી સાંભળજો, કોંગ્રેસિયાઓ ગયા ત્યારે છેલ્લું બજેટ 37,000 કરોડનું હતું અને નરેન્દ્રભાઈનું છેલ્લું બજેટ 98,000 કરોડનું છે. ત્રણ ગણી વૃદ્ધિ ખાલી હેલ્થ સેક્ટરના બજેટની અંદર. અને 130 કરોડ લોકો માટે, જેમની પર ભગવાનની મહેરબાનીથી, માં લક્ષ્મીની મહેરબાનીથી એમને તો કંઈ બહુ તકલીફ નથી પડતી, પણ જે સંઘર્ષ કરે છે, મધ્યમ વર્ગના છે, ગરીબ છે, ગરીબી રેખાની પણ નીચે છે, ત્યાંથી લઈ ધનિકમાં ધનિક માણસ સુધીના આરોગ્યની એક સંપૂર્ણ દ્રષ્ટિકોણ સાથે ચિંતા નરેન્દ્રભાઈએ કરી છે. અને મહાવીર હોસ્પિટલ અને આ સેનેટોરિયમ જેવી સુવિધાઓ એ દ્રષ્ટિકોણને મદદરૂપ થતી હોય છે. અને આવી આટલી બધી શૃંખલામાં હોસ્પિટલો સખાવતથી ચલાવી એ લોડાના ચણા ચાવવા જેવું છે. એટલે હું મંચ પર આવતો તો રૂપાબેન બહુ વિનયી વ્યક્તિ છે, એમને મને ધીરેથી પૂછ્યું કે અમિતભાઈ, દાતાઓનું સન્માન તમારા હાથે રાખી શકાય? મેં કહ્યું, બેન, મને નકામો બોલાવે છે, મૂળ તો સન્માન દાતાઓનું જ કરવાની જરૂર છે કે જેમના દાનથી આ હોસ્પિટલ અને સેનેટોરિયમ બન્યું છે. હું ખરેખર હૃદયથી ટ્રસ્ટના સૌ સભ્યોનો અને દાતાઓનો સુરતની જનતા, ગુજરાતની જનતા વતીથી હૃદયપૂર્વક આભાર માનું છું. અને એક કામ પણ સોંપતો જઉં છું કે ક્યાંક આધાર કાર્ડ કે મા કાર્ડ ઓછું પડી જાય તો પેશન્ટની બાકીની ચિંતા શેઠિયાઓ જોડેથી કરાવજો, એવી મારી તમને વિનંતી છે. બાકી ખરેખર ટ્રસ્ટે ખૂબ સુંદર કામ કર્યું છે. ખૂબ ખૂબ આભાર, અભિનંદન, સાધુવાદ, ધન્યવાદ.
જેમની સરળતા અને વિસ્તૃત છણાવટ આપણે સૌએ સાંભળી, જીવનના ઉતાર ચઢાવ જેમણે જોયા છે અને છતાંય હિંમતથી આ દેશને એકત્ર કરવાની, આ દેશને સ્વસ્થ અને મજબૂત કરવાની જેમણે હામ ભીડી છે, એવા માનનીય ગૃહમંત્રીશ્રીનો હું આભાર માનું છું. મંત્રીશ્રી પ્રફુલભાઈ, હાજર સાંસદો, મેયરશ્રી અને બાકી સર્વેનો હું આભાર માનું છું અને આમંત્રિત કરું છું મીતાબેનને મોમેન્ટો આપીને આપણા માનનીય ગૃહમંત્રીશ્રીનું અભિવાદન કરવા માટે.
હું મીતાબેનને આમંત્રિત કરીશ આભાર પ્રવચન માટે. મીતાબેન, આપને આમંત્રિત કરું છું આભાર પ્રવચન માટે.
નમસ્કાર. આજના શુભ અવસર ઉપર શ્રી બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલ અને શ્રી ફૂલચંદભાઈ જયકિશનદાસ વખારિયા સેનેટોરિયમના ઉદ્ઘાટનના પ્રસંગે જેમની માત્ર ઉપસ્થિતિથી જ આ કાર્યક્રમની ગરિમા અને ભવ્યતા વધી છે, તેવા ભારતના માનનીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના અમે અત્યંત આભારી છીએ. તેઓ શ્રીએ આજે સુરત વિશેષ રૂપે આપણે આંગણે પધારીને અમને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ વિભાગના મંત્રી શ્રી CR Patil સાહેબ, જેઓ સંસ્થા સાથે એક ફેમિલી મેમ્બરની જેમ પડખે રહ્યા છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં દાવોસ ગયા છે, તેથી તેઓ શ્રી આજે હાજર નથી, પરંતુ સદાય એમનો સહયોગ અમને મળ્યા કરે છે. તેમનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, જેમણે હંમેશા અમારા કાર્યોમાં સતત અમને સહયોગ આપી મદદ આપી છે. મૃદુભાષી અને કર્મઠ એવા ગુજરાતના શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને સુરતને ત્રણ ત્રણ રાષ્ટ્રીય એવોર્ડ જીતાડનાર મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અમે ખૂબ જ આભારી છીએ. આપ શ્રીનું સન્માન કરવા માટે હું જેપી અગ્રવાલને બોલાવું છું. અને શ્યામભાઈ અગ્રવાલ.
સુરતના તમામ નગરસેવકો, લોકપ્રતિનિધિઓ અને ધારાસભ્યશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સુરતની સુરક્ષામાં સતત પ્રવૃત્ત એવી સુરત પોલીસના અમે ખૂબ જ આભારી છીએ. અમારા ઉદારદાતાઓએ તો અમારા માટે ભામાશાની ભૂમિકા ભજવી છે. એમનો તો જેટલો પણ આભાર માનીએ તેટલો ઓછો જ પડે. હોસ્પિટલના તમામ સપોર્ટ સ્ટાફ, નર્સિંગ અને ડોક્ટર્સ સતત પોતાની વિશેષ સેવાઓનો લાભ અમને આપતા રહે છે, તે બદલ અમે એમના ખૂબ જ ઋણી છીએ. અમારી હોસ્પિટલના કાર્યોને વખતો વખત સમાજ રૂબરૂ રજૂ કરનાર પ્રેસ અને મીડિયાના મિત્રોનો પણ આભાર. પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જે સૌ અમારા કાર્યમાં સહયોગી બન્યા છે તે સૌનો આભાર. આજના ઉદ્ઘાટનના પ્રસંગે હાજર રહેલ તમામ હિતેચ્છુ અને આમંત્રિત મહેમાનોનો હું સાદર આભાર માનું છું. છેલ્લે અમારા ચેરપર્સન શ્રીમતી રૂપાબેન મહેતાનો આભાર કયા શબ્દોમાં માનું તે મને શબ્દો જડતા નથી. એમના માર્ગદર્શન હેઠળ દિવસ રાત એક કરી તેઓ શ્રી અને તેઓની ટીમે અથાગ મહેનત કરી નિર્ધારિત સમયમાં આ કેન્સર હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. રૂપાબેન અને એક્ઝિક્યુટિવ કમિટી અને મેનેજિંગ કમિટીના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરું છું. આભારની આ લાગણીઓ વ્યક્ત કરી મારી આ એક પવિત્ર ફરજ છે, જે ઘણી જરૂરી છે, તે બજાવી હવે હું વિરમું છું. જય હિન્દ.
ફરી એકવાર સૌનો આભાર.